राजकोट जिला भाजप लघुमती मोर्चा द्वारा भारत रत्न डॉक्टर अब्दुल कलाम साहेब की पुण्यतिथि निमित्ते कार्यक्रमों योजाया खीराजे अकीदत वृक्षारोपण कार्यक्रम योजना राजकोट जिला भारतीय जनता पार्टी लघुमती मोर्चा द्वारा भारत रत्न डॉक्टर एपीजे अब्दुल कलाम साहेब ने નામી પુણ્યતિથી નિમિત્તે ધોરાજી ખાતે ખિરાજે અકીદત અને વૃક્ષારોપણના કાર્યક્રમો યોજાયા હતા આ અંગે રાજકોટ જિલ્લા ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ અલાઉદ્દીનભાઈ ફોગે જણાવેલ કે ડોક્ટર એપીજે અબ્દુલ કલામ સાહેબ ભારત ના રાષ્ટ્રપતિ હતા ત્યારે દેશ હિત માટેના ખૂબ જ સારા કામો તેમણે કરેલ હતા તેઓ એક સારા વૈજ્ઞાનિક પણ હતા તેઓ એ વૈજ્ઞાનિક તરીકે પણ સારી કામગીરી કરી હતી તેઓની આખી જિંદગી દેશ હિતના કામોમાં તેઓએ गुजારેલ હતી આજે મુસ્લિમોના મસીહા તરીકેની તેમની કામગીરીથી મુસ્લિમ સમાજનું તેઓ ગૌરવ છે આજે ડોક્ટર એપીજે અબ્દુલ કલામ સાહેબ આપની વચ્ચે નથી પણ તેમની યાદ સદાય આપની વચ્ચે રહેશે તેઓનો દેશ પ્રેમ સદાય લોકોને યાદ રહેશે આ મહાન વ્યક્તિની આજે 9મી પૂર્ણ તિથી હોય તેમને યાદ કરવા જરૂરી હોય જે નિમિત્તે राजकोट जिला लघुमती मोर्चा द्वारा धौराजी खाते धौराजी शहर भाजपा कार्यालय खाते खीराजे अकीदतनो कार्यक्रम राखेल हतो ત્યાર બાદ મુસ્લિમ સમાજના કબ્રસ્તાન ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખેલ હતો આતકે pradesh भाजपा लघुमती मोर्चाના ઉપપ્રમુખ અમિતભાઈ ગોડીલ રાજકોટ જિલ્લા ભાજપ लघुमती मोर्चाના મહામંત્રી અબેદિનભાઈ હિરાણી ધौराજી શહેર ભાજપ મહામંત્રી कौशिकભાઈ પિંડુભાઈ ત્રિવેદી विट्ठल भाई हिरपरा शहर भाजप लघु मती मोर्चा प्रमुख शब्बीर भाई गराणा सलीम भाई शेख बोधू भाई चौहान जावेद भाई पलेजा यासीन भाई कुरेशी जाफर भाई बेलिंग इमरान भाई बेलिंग हुसैन भाई सिपाई, रफीक भाई बेलिंग जावेद भाई होथी रहीश भाई मेमन सोयब भाई बेलिंग तालुकाना लघुमती मोर्चा प्रमुख इकबाल भाई आमरोलिया ભારતીય સુરેશ રમેશ જી સર એક કામ ઢંગે નહીં હોતા ઉપર કામ કા પ્રેશર ચાલુ કરો સર अरे फैन पास करो सर जी जी सर जी सर, जी सर, जी सर।, सर। इस गर्मी का कोई सोल्यूशन कर नहीं तो आज अपना लास्ट डे फाइनल है ठंडा तो, आज का काम खत्म तुम दोनों को छुट्टी <laughs> यस Yes, nay. Yes, soft drinks. Real freshness, carnival. Yes, soft drinks.